કે ક્યારેક આપણા મનગમતા વ્યક્તિને જ દૂરથી ચાહવું પડે છે, કારણ કે એની પાસે રહેવાનું, એની સાથે બેસવાનું અને એની સાથે હસવાનું એ નસીબ બધાને નથી મળતું. કે હા, દિલ તો હજારો વાર કહે છે કે સવારે આંખ ખુલે ને ત્યારે સૌથી પહેલા એનો જ ચહેરો દેખાય અને રાત પડે ને ત્યારે એનું માથું આપણા ખભા પર હોય અને બંનેના શ્વાસ એક સાથે ચાલતા હોય. પરંતુ આ બધું સપનાઓમાં જ પૂરું થાય છે. અને પ્રેમ પણ એ છે કે ભલે એને જોઈ ના શકીએ, પરંતુ એને અનુભવી તો શકીએ ને. કે ક્યારેક એની યાદ એટલી આવી જાય છે કે આંખો અને દિલ બંને એક સાથે વરસી પડે છે. અને હા, કે સાચા પ્રેમનો અર્થ એ જ છે કે દિલમાં એ વ્યક્તિને એ રીતે સાચવવાનું કે દૂર હોવા છતાં પણ એની જગ્યા દુનિયાની કોઈ તાકાત કે કોઈ વ્યક્તિ બદલી ના શકે. અને અંતે સાચું કહી દઉં કે તું ભલે મારી પાસે નથી, પરંતુ દિલની દરેક ધડકનમાં તું જ છે. કે હા, દિલની દરેક ધડકનમાં તું જ છે.